નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિચાર વિસ્તાર જોવાના છીએ. જોઈએ. સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રારબ્ધ અને પુરુષાર્થનો મહિમા વર્ણવવામાં આવ્યો છે. જોઈએ. પ્રસ્તુત પંક્તિમાં કવિએ પ્રારબ્ધ એટલે કે નસીબને ભરોસે બેસી રહેનારને પુરુષાર્થનો મહિમા સમજાવવાનો સચોટ પ્રયત્ન કર્યો છે. જિંદગીની સફળતા કેવળ માનવીની હસ્તરેખાઓમાં હોતી નથી. હસ્તરેખાઓ ઉકેલવા માત્રથી ઉન્નતિ અને સિદ્ધિ પ્રાપ્ત થતા નથી. તે માટેનું ઉદાહરણ આપતા તે જણાવે છે કે ઇમારતની ડિઝાઇન એના નકશામાં હોય છે. ચણાયેલી ઇમારત તો એણે કરેલી મહેનતનું પરિણામ છે. ઇમારતને તૈયાર કરવા માટે સખત મહેનત તો કરવી જ પડે છે. એ જ રીતે હસ્તરેખાઓ, ભાગ્ય ગમે તેટલા બળવાન હોય, પરંતુ તેને સાકાર કરવા માટે પુરુષાર્થ તો કરવો જ પડે. પુરુષાર્થ જ પારસમણી છે. માત્ર ઈચ્છાઓ કરવાથી નહીં, ઉદ્યમ કરવાથી જ કાર્યો સિદ્ધ થાય છે. જંગલના રાજા સિંહને પણ પોતાના ભોજન માટે શિકારનો પીછો કરવો પડે છે, મહેનત કરવી પડે છે. ભાગ્યને ભરોસે જ બેસી ન રહેતા કોઈ પણ કાર્યમાં સફળ થવા માટે સખત પુરુષાર્થ કરવો જ જોઈએ. એ જ કાર્યસિદ્ધિ મેળવવા માટેની સાચી ચાવી છે. વિદ્યાર્થી મિત્રો, તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને જો તમે ચેનલ પર નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપનો દિવસ શુભ રહે.